હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે અને જય માતાજીના રામ રામ બધાને. તો આપણે ઘણા સમય પછી બ્લોગ લઈને આવી ગયા છીએ, કેમ કે ઘણા સમયથી બ્લોગ આવ્યો નથી, પણ ત્યાં અમે બહાર નીકળ્યા જ નથી ને એટલે બ્લોગ કાંઈ બનાવ્યો નથી. તો આજે અમે જવાના છીએ ગામડે. તો ગામડે જાવી છીએ તો મને એમ થયું કે હમણાં ઘણા સમયથી બ્લોગ મૂક્યો નથી, તો આજે એકાદો મૂકી દેવી. તો ગામડે જ આવીને તો જેવો તેવો વરસાદ ને એવું બધું આવે છે, તમે જોતા હશો. જો સાંટ આવે છે, આમાં તો મોબાઈલમાં તો નહીં દેખાય, પણ આપણે બહાર આવે છે. મોબાઈલમાં કેમ કે એટલું બધું ફોકસ ન થાય. તો ધીમે ધીમે આપણે નીકળીએ, સાંટા બંધ થાય એટલે આપણે ધીમે ધીમે જાવી. અને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે ધીમે ધીમે નીકળવી. હું અને સ્નેહા અને સ્નેહાના મમ્મી ત્રણે જાવી છીએ, એટલે કે મનીષા. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા જ આવશે તમને. બે દી રોકાવાના છે, શનિ રવિ, એટલે બે દી જો જેમ બને એમ બે વિડીયો આવશે તો બે બનાવીશ ને એક તો બનાવીશ જ તે પાક્કું. તો ચાલો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તો આપણી તો ગાડી તે ભાઈ કમ્પ્લીટ ધોઈને તૈયાર થઈ ગઈ છે. ઓહો, જો સ્નેહા બેને ભાઈ બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છો ભાઈ. ભાઈ તૈયાર થઈ ગયા છો. એ રોવે છે. હું તારે આવવાનું છે? આ હા હા, મજા મજા હો ભાઈ. ભાઈ જો જય બેન ને બૂટ પહેરાય છે નવા, રોવે છે ભાઈ. હાલો હાલો, તૈયાર થઈ ગયા. હાલો હા લે, ઓહો બેન ને ટોપી પહેરી લીધી. હાલો હરખી કરો બસ. હાલો હરખી કરી નાખી છે, જોઈ લો ભાઈ.
હાલો, અમાર શેનુબા જાય છે ગામડે.
હાલો તમારે નથી થવું?
ના, મારે નથી આવું, તમે જી આવો.
હાલો ભાઈ પછી આવશે. અત્યારે આપણે જઈએ હાથમ આઠમમાં.
તમે મામાને ઘરે જવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને રામ રામ ને જય માતાજી. તો અમે આજ જતા હતા અમારા ઘરે, એટલે કે ગામડે લાખેણી. તો આ અમારા સ્નેહાબેન જો તમે ઈ પણ હુઈ ગઈ હતી અને અમે વચ્ચે અધવચાડે પહોંચી ગયા છીએ. સ્નેહાબેન પણ જાગી ગયા છે અને અહીં ઘડીક ઊભા રહી ગયા, કેમ કે એના પપ્પા ગાડી હાંકી હાંકીને થાકી ગયા હોય તો ઘડીક પોરો ખાઈ લેવી. અને સ્નેહાબેનને આવે છે દાંત.
તો આપણે ઘડીક આરામ કરી છીએ, કેમ કે ગાડી આંકીને થાકી ગયા, એટલે હવે આપણે જવાનું છે ઘરે. અને જો હવે ધીમે ધીમે વરસાદ આવે એવું થયું એટલે આપણે ફટાફટ નીકળવી. જો સ્નેહા બેન દાંત કાઢે છે.
હા, અને આ આગળ આવે છે વલભીપુર, એટલે એને પપ્પા અમને પાણીપુરી ખવડાવશે, મને ને સ્નેહાને.
મફતમાં મફતમાં બસ લો, કાંઈ નહીં કે પાણીપુરી ખવડાવશે. લ્યો જો આ દાંત કાઢે આમ છે.
તો પાણીપુરી તો ખાવાની તો હોય ને, બહાર નીકળ્યા હોય તો કંઈક તો ખાવું પડે ને.
સ્નેહા તારે ખાવાની છે?
હા, એને ખાવાની પાણીપુરી.
તો હાલો એકાદ દિવસ પાણીપુરી ખાય ને આપણે પછી ધીમે ધીમે હાલતા થાવી. જો ભાઈ પાણીપુરી આવી ગઈ છે ભાઈ, હવે ન કહેતા કા.
હા, જો મેં તમને આગળ કીધું એને ગણે કે વલભીપુર જઈને મારે પાણીપુરી ખાવાની જ. જો આ પાણી છે ખાટું અને પાણીપુરી ના છે. અને
અને મારે તો સ્નેહાને તેડવાની ભાઈ આવું છે ભાઈ, શું કરવું?
તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો આ છે આપણું ઘર, તમને મેં આગળ તો દેખાડેલું જ છે. અને હાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ છીએ. ભાઈ ભાઈ આ શું કરે છે? હે બસ તૈયારી થઈ ગઈ સાફ સફાઈની?
તો આપણે તો ઝાઝા ટાઈમે ઘરે આવી તો કામ તો કરવું જ પડે ને, અને હંજવારી તો વાળવી પડે ને, બીજું તો કાંઈ નહીં. પણ તો હું જો હંજવારીને એવું વાળવા માંડીશું. હવે અહીંયા આવી એટલે અહીંયા કચરો ને એવું જ બધું હોય.
એવું છે ને. તો ભાઈ જો અહીંયા એમ આવી એટલે અહીંયા ઘરે કોઈ રહેતું નથી, કેમ અમે બધા રહી ભાવનગર અને અહીંયા આવી એટલે સાફ સફાઈનું કરવું પડે ને.
અને
હું તો ઓલકા ઘરે બેઠો હતો, દાદા એના ઘરે.
હા, તે સ્નેહા ને ઓલા અસુબેન લઈ ગયા ને તમે કીધું તો હું પેલા હે ને હંજવારી વાળ નાખું એમ.
એવું છે ને. તો ભાઈ જો આવું અમારું ઘર છે, તમને તો દેખાડેલું જ છે, પણ આ તો બીજી વખત વિઝિટ કરી લો, નાનું અમથું ફરતું ફરતું. અને આ છે અમારા દાદા અને બા. હમણાં હમણાં 2 વર્ષ થયા છે, અત્યારે તો ખાલી ફોટામાં જ જોવા મળે છે. ભાઈ શું થયું છે તને? શું થયું?
કમળો.
હે જો ભાઈ અમારે કમળો થઈ ગયો છે.
કમળો છે.
દવા બવા લીધી કે નહીં તમે?
હા.
અને આ શું પેલી માવા પી આવી
બંદી જાતા ત્યાં મોટી થાય.
હાથે પછી મોટી જાય.
અહીંયા પગી જશે. હા.
તો હેલો ટુ ફેમિલી, તો આજનો આ વ્લોગમાં અમારે બીજો દિવસ થઈ ગયો છે. કેમ કે કાલ આખો વ્લોગ પૂરો કર્યો નતો, કેમ કે થોડાક કટક્યા ઉતાર્યા હતા એટલે પછી કાંઈ વ્લોગ પૂરો કર્યો નહીં. મેં આ વ્લોગ ને એ વ્લોગ બે ભેગા જોઈન કરી નાખ્યું એટલે મજા આવે તમને તે જોવાની. એનો ટૂંકો વ્લોગ થતો હતો. તો જો અત્યારે આપણે નવી ધોરણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને હવે આજનો દિવસ અમારો કેવો રહે ને એ પણ તમને દેખાડીશ. અને આજ તો ખાસ તો અમારે વાડીએ હોતન જવાનું છે કાકાની, અને અમારા સ્નેહાના 6 મહિના પૂરા થઈ ગયા છે. તો 6 મહિના પૂરા થઈ ગયા ને એનો પણ વિડીયો બનાવવાનો છે, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને હા, અમારા ગામનો આખો ડ્રોન શોટ તમને દેખાડીશ, પણ એ તમારે નેક્સ્ટ વિડીયોમાં જોવો પડશે, તમારે આમાં નહીં જોવા મળે, કેમ કે વિડીયો ઘણો બધો લાંબો થઈ જાય એટલે. તો હાલો આપણે હવે ચા નાસ્તો કરી લેવી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જો ગામડે ગયા હતા અને જો વાડીએ જવાની વાત હતી, પણ વાડીએ કાંઈ પછી ગયા નહીં, કેમ કે અમારા ભાઈના ઘરે એક મહેમાન આવ્યા હતા ને, તો અહીંયા મહેમાન પણ અહીં રહેતા. અને જો અત્યારે આપણે ભાવનગર પણ પહોંચી ગયા છીએ ને તમને મેં ડ્રોન શોટ કીધો તો એ તમને પછીના વિડીયોમાં કીધો, પણ આના વિડીયોમાં દેખાડતો કેવો લાગ્યો, કઈ રીતના હતો એ બધું મને ખાસ કરીને કોમેન્ટ કરજો. અને હા, જો તમને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો. અને આપણે જો ડેલી બ્લોગ બનાવવાનું તમને રોજ કહું છું, કેમ કે આ વિડીયો બનાવવો એટલે એકાદી વખત તો આ શબ્દ આવે જ તે, પણ આપણે આ ભાવનગર તો મેળ આવે એમ નથી. એટલે ટૂંક સમયમાં જો ગામડે વહી જવાનું થાય તો ગામડે આપણે ડેલી વિડીયો બનાવવાના, ખાસ કરીને તમે કોમેન્ટ કરી નાખજો ડેલી વિડીયો જોવા છે કે આવી રીતના કટકા કટકા આવે. તો બધા ખાસ કરીને વિડીયોમાં નવા હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો, બરોબર? તો હાલો આપણે નવા વિડીયો સાથે મળીએ અને ટાટા બાય બાય, જય માતાજી.